ઉમરા વિસ્તારમાં CISF જવાન પર ચપ્પુ વડે હુમલો કરવાનો મામલો સામે આવ્યો. ઉમરા વિસ્તારમાં CISF જવાન પર ચપ્પુ વડે હુમલો કરવાનો મામલો સામે આવ્યો હતો. CISF સબ ઇન્સ્પેક્ટરની બહાદુરીથી સ્નેચર ઝડપાયો હતો. ઉમરા પોલીસે હત્યાનો પ્રયાસ અને લૂંટની ફરિયાદ નોંધી ધરપકડ કરી છે. સ્નેચર પીરુખાન પઠાણની ધરપકડ કરી છે. આ આરોપી સામે અગાઉ 13 ગુના સ્નેચિંગના નોંધાયેલા છે. એક વખત પોલીસે પાસા પણ કર્યા હતા. આરોપી પકડાયા બાદ તેની પાસે ચોરીની બાઇક અને બે મોબાઈલ ફોન કબજે કર્યા છે. આરોપી સામે વધુ ત્રણ ગુના નોંધાયા છે. આ ઘટના સુરતમાં જિલ્લા પંચાયત ઓફિસ પાસે આવેલી CISF colony નજીક બની હતી. સવારે મોર્નિંગ વોક પર નીકળેલા CISF જવાન જંગ બહાદુર પર મોબાઈલ સ્નેચરે ચપ્પુ વડે હુમલો કર્યો હતો. આ ઘટનામાં જંગ બહાદુર ઇજાગ્રસ્ત થયા હતા. એક મોબાઈલ સ્નેચરે તેમનો મોબાઈલ છીનવવાનો પ્રયાસ કર્યો હતો, તો જંગ બહાદુરે હિંમતભેર સ્નેચરને પકડી પાડતા સ્નેચરે તેના પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. આ હુમલો થતાં જોઈને સીઆઈએસએફના સબ ઇન્સ્પેક્ટર ગજેન્દ્રસિંહ મદદ માટે તાત્કાલિક દોડી આવ્યા હતા. મોબાઈલ સ્નેચર ભાગી છૂટવાનો પ્રયાસ કરી રહ્યો હતો ત્યારે સબ ઇન્સ્પેક્ટર ગજેન્દ્રસિંહે તેનો 1 કિલોમીટર સુધી પીછો કર્યો હતો. તેમના વર્દી પર ચપ્પુ વાગતા વર્દી ફાટી ગઈ હતી. તેમ છતાં ગજેન્દ્રસિંહે સ્નેચરને પકડી પોલીસ હવાલે કર્યો હતો.